ગાડી જો ભરાવા માંડી છે હવે. ચાલો, અહીંયા પેટ્રોલ પુરાવાનું છે.
હું ડબલ છે ને એટલે.
છેલ્લે છેલ્લે બધાની ભરી દીધી.
તો ચાલો, ટાઈમમાં બેની વાર છે અને આપણે ઉઠી ગયા. આપણી પથારી જાય અહીં રહી, બતાવું તમને. માસા ઉતા હે અને જીતુભાઈ ઉતા હે. ગઢવીભાઈ ઉઠી ગયા, mama ઉઠી ગયા અત્યારે. આ આપણી પથારી. આ ગઢવીભાઈ ઉઠી ગયા, આ માસા ઉતા હે, જીતુભાઈ ઉતા હે.
હાલો, હવે આપણે બનાવીએ અત્યારે સેન્ડવિચ. મશીન, આયરી બ્રેડ, મસાલો.
પછી કોણ?
હે, બીજું કોણ? હા, ડોલ ડોલ પાણી. તો જો આ એરિયા નારિયેળના કોથળા ભરી લીધા છે અને બાસકામાં બધા એમ ભેડકું ને એવું છે. આ પથરવાનું છે ને આપણે ત્રિકમી નાખી દીધો છે. તો ગાડી થઈ ગઈ કમ્પ્લીટ અને હવે 5 મિનિટમાં ઉપડી જાવ. હાલો, જો અહીંયા ગોઠવણી થઈ છે, તૈયારી થઈ છે હવે ભાગવાની. અને આપણા રવિભાઈ જો એક ખાટલામાં બેઠા. જય ગિરનારી.
જોઈ લ્યો એકવાર.
માસા તો ખાઈટા બેસી ગયા છે અને હવે કમ્પ્લીટ થઈ ગયા છે બધાય. જંગમાં જવાના બધા ત્રિકમ લઈને.
એકમ છે પણ હાથમાં નીકળી ગયો છે, પાછો ફિટ કરી દઉં છું.
કેટલા વાગે?
થઈ ગયું નો થયું પાછું?
રેડી રેડી થઈ ગયું, થઈ ગયું. ગાડી જો ભરાવા માંડી છે હવે. માસા જઈ છે આગળ. રવિભાઈ, આપણે અહીંયા બેહવાનું.
આપણે અહીંયા ઠીક છે, ઠીક છે અહીંયા.
તો તારે આગળ નથી જવું?
ના, મારે આગળ નથી જવું.
હાલો ગઢવીભાઈ, આપણે તો વાંધો નહીં. નાસ્તાની સેન્ડવિચ ને ચટણી આવી ગઈ. હાલો ધમભાઈ, ગુડ મોર્નિંગ.
એ માતાજી.
હાલો, સેલ્ફ માર્યો હે.
ગાડી નીકળી.
Kotda Sangani.
આ એરિયા જો આ મહેશભાઈ ની બધા ઊભા છે, માસી ની બધા. આ દિવેશભાઈ ની લાગે કેટલા હે? 3 ને 3 6 જણા હે. તો આ એરિયા જો દિવેશભાઈ ને મહેશભાઈ ને. રામ રામ મહેશભાઈ, રામ. ચાલો અહીંયા પેટ્રોલ પુરાવાનું છે. મહેશભાઈ
આ રવિ કાકા ગ્લાસ જવા રાહુ. આલ્યો. આ ગ્લાસ.
હાલો પાણી ભરાય છે, આપણા મયુરભાઈ ભરાય છે.
Hello water, drink some water.
રવિ તે દિન જેમ ઘટ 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 કરી અવાજ. તો રવિભાઈ જો પાણી પીવે છે, ઘટ ઘટ અવાજ આવે.
हाँ, ये कर लो पहले।
સેન્ડવિચ લઈ લે.
આવી ગઈ છે તમારા ભાગમાં. એ આપણે સ્પેશિયલ ગણબહાદુરની હતી ના ભાઈ.
આઈ લવ સરદાર. 6 વાગ્યા છે અને અમે પૂરી ગઈ સરદાર. આ એરિયા જો હજી બધે અત્યારે ચા ને એવું પીવા ગયા હતા, હવે આવ્યા હવે. હળી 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 આ જવા દ્યો.
અહીંયા રોજડા ઉભા છે, દેખાય હવે એમ તો. અરે હવે ઢેલું આવી પકડાઈ ગયો જો આવી ગયો. એક જ છે બાજરો એમ ઉભો હે જો, લીલો સમ. તો mama એ વાટ જઈને ઉભા છે અને અમે ફાઇનલી પહોંચી ગયા. 7:15 વાગ્યા છે. mama કે જવા દ્યો, જવા દ્યો, અંદર જવા દ્યો. આપણે તો ધારુમાં જવાનું, સામાન ઉતારવાનો. તો ફાઇનલી 7:30 વાગે પહોંચી ગયા છીએ અને બધા જો ટેમ્પામાંથી ઉતરે. થેલીઓ ભરવાની હવે ભેડકાની ને નારિયેલની. નારિયેલ ઠલવે હે ને ભડકુ.
હું ડબલ છે ને એટલે.
હા, ધમભાઈ ના નારિયેલ.
अरे पासा मूर्ति पासा मूर्ति। ऐसे खाड़ा करने का पर ऐसा हाथ मार के उसको निकालने का गार बोलते हैं।
ફિર ક્યાં કરને કા?
હવે
रुको जरा, सबर करो।
શ્રીફળ આવવા દો તો ભાઈ, 2 મિનિટ આવવા દો તો. ऐसे इसका टोटा फोड़ने का।
બોલ.
હવે ફેમસ થાઓ ભાઈ। लाओ तो वो भड़का डालने का है ना, भड़का ऐसे करके उनको रास्ता दिखा देने का।
फिर ऐसे करके ढक देने का, फिर वो अपने आप आ जाएगी और खा जाएगी।
क्या बात है सर, क्या बात है सर।
બહુ ही બઢિયા.
ગાડીઓ ભાઈ
ફાકી હજી બની જવા દ્યો નહીં.
બાકી ખાવી તો આવો. એ આવો ને.
તો આ દિવેશભાઈ ની એની ટોલી છે, મયુરભાઈ ને બધાય. પેલું કીડિયારું ગોતી લીધું છે. હવે જો કમ્પ્લીટ કામ પૂરું કરી નાખ્યું છે.
આટલું જ દેખવાનું, આમ અંદર આમ હરખો બેહાડવાનું.
મયુરભાઈ
રામ રામ સા.
રામ રામ.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
જો બધા હવે ફેલાવા માંડ્યા છે. આ મામાની પાસે આવી ગયા, વેલ બાપાની છે ભેગા.
ભડકું ભળો પેલા. એકમાં ભડકું ને એકમાં શ્રીફળ. ભડકું આટલું બધું ન હોય, એ થોડું કરો, થોડું થોડું રાખો.
હાલો હવે આપણી ઠેલી ભરાઈ છે, છેલ્લે છેલ્લે બધાની ભરી દીધી. અને હું અને મહેશભાઈ ને રમેશભાઈ તેણી જાય છે હવે ફિલ્ડ ઉપર, બરોબર ને મહેશભાઈ તમારી ભાષામાં?
तेरे पास कोई और रास्ता है?
<laughs> ત્યાં મહેશભાઈનો સ્પેશિયલ ફેવરિટ શબ્દ છે ફિલ્ડ.
બસ હાલો.
તો આજે મહેશભાઈએ બે ઠેલીઓ ભરી લીધી છે નારિયેલની. જો આ વજન કેવડો થાય આમાં, આ તો થોડીક નાની, આ તો બહુ મોટી છે. અને દિવેશભાઈ જો ત્રિકમ લીધો છે અને આપણે જો આ ભડકું છે હાથમાં. અને હવે અમે ઉપડી ગયા છીએ. હાલો અમે ભેગા થઈ ગયા છીએ અહીંયા ધોસારે.
આ ફાકી ખાઈ લઈ.
આપણો મહેશભાઈ હો.
હાલો રેડિયો.
કમ્પ્લીટ.
Wow! Beautiful!
રેડી હાલ.
મારો ખાવા હાટું કીડિયાને પકડે ડોલ કરી. એ અગર ડોલો કરી નાખ.
ખાડો ડેમ આવી ગઈ છે અને અહીંયા કીડિયું વધારે હશે કદાચ, એવું દેખાય છે. અને અમે ત્રણ જણા જાય છીએ કીડિયુંને ગોતવા. આ બધા ભૂંદરાના પગલા છે, કે કાંટા મારતા છે. એમને આ ડેમનું પાણી આમાં તળાવનું પાણી જાતું કે અહીંયા કોઈ ખેડી નહીં જતું. જો કેવું સરસની માટી.
જો આમ રહ્યો. ઓલી ધારે જો સામે દેખાય.
અહીંથી જો જમાવટ જંગલની જાળીમાંથી આવે.
હા, ત્યાં ઓલું ઠાંગેશ્વર મહાદેવ આવે. હા, એ સીધો સામે હાઈવે દેખાતો યાર.